નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત સહિત દેશભરમાં ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ગણેશ સ્થાપના સુરતમાં થતી હોય છે, જેમાં નાના મોટા મળીને હજારોની સંખ્યામાં ગણેશ સ્થાપના થયા બાદ વિસર્જન કરવામાં આવ્યું. જે અંતર્ગત ગતરોજ સુરતની ડિંડોલી, ખરવાસાની નહેરોમાંથી રઝળતી અને અર્ધ વિસર્જિત કરાયેલી પીઓપીની ગણેશજીની ત્રણ હજારથી વધુ પ્રતિમાઓ મળી આવી છે. ગુજરાત સહિત દેશભરમાં ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ગણેશ સ્થાપના સુરતમાં થતી હોય છે, જેમાં નાના મોટા મળીને હજારોની સંખ્યામાં ગણેશ સ્થાપના થયા બાદ વિસર્જન કરવામાં આવ્યું હતું. જેમાં શ્રીજીના વિસર્જન માટે વહીવટી તંત્ર દ્વારા પણ ખૂબ સારી તૈયારી કરવામાં આવી હતી. કૃત્રિમ તળાવ પણ કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યા, પરંતુ આજે જ્યારે સુરતની ડિંડોલી, ખરવાસાની નહેરોમાંથી રઝળતી અને અર્ધ વિસર્જિત કરાયેલી પીઓપીની ગણેશજીની ત્રણ હજારથી વધુ પ્રતિમાઓ મળી આવી છે. જે અંતર્ગત સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળાના બસોથી વધુ ગૌસેવકો દ્વારા આ પ્રતિમાઓને હજીરાના દરિયા કિનારે ખાતે પુનઃ વિસર્જિત કરવામાં આવી છે. છેલ્લા નવ વર્ષથી લોકો આ રીતે ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરી રહ્યા છે. ગત વર્ષ કરતા આ વર્ષે પાંચસોથી વધુ મૂર્તિઓ વિસર્જિત કરવામાં આવી છે. જે અંતર્ગત ત્રણ હજારથી વધુ મૂર્તિઓ ડિંડોલી અને ખરવાસા નહેરમાંથી બહાર કાઢી સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળાના અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે ઉધના વિસ્તારમાં આવેલી માધવ ગૌશાળાના ઉધના, પાંડેસરા, બમરોલી, ડિંડોલી વિસ્તારના બસોથી વધુ ગૌસેવકો દ્વારા ગણેશજીની અર્ધ વિસર્જિત પીઓપી બનાવટની ત્રણ હજારથી વધુ મૂર્તિઓ ડિંડોલી અને ખરવાસા નહેરમાંથી બહાર કાઢી તે મૂર્તિઓને હજીરા ખાતેના દરિયા કિનારે પુનઃ વિસર્જિત કરવામાં આવી છે. જેમાં છેલ્લા નવ વર્ષથી ભક્તોમાં જાગૃતિ ફેલાવવાના હેતુથી અમારી સંસ્થા દ્વારા શહેરીજનોને અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ દેવી દેવતાઓની પ્રતિમાઓ સ્થાપિત કર્યા બાદ તેનું વિધિસર વિસર્જન કરવામાં આવે, નહીં કે આ પ્રકારે નહેર કે અવાવરું જગ્યાએ મૂકીને જતા રહેવાનું. આ વિષયે અમારી સંસ્થા દ્વારા મ્યુનિસિપલ કમિશનર ઉપરાંત પોલીસ વિભાગને વારંવાર રજૂઆત કરવામાં આવી છે. જે અંતર્ગત પોલીસ અને એસએમસી દ્વારા પણ આવી ઘટના ફરી ન બને તેના ભાગરૂપે આ નહેરવાળા વિસ્તારમાં વિસર્જનના દિવસે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે છે અને જે વિસર્જન કરવામાં આવે તેવા ભક્તોને અટકાવવામાં આવે છે. તેમ છતાં ના સમજ ગણેશ ભક્તો દ્વારા તકનો લાભ લઈને વિસર્જન કરી જાય છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમારી સંસ્થા દ્વારા તમામ ભક્તોને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારના વિસર્જનથી આપણી ભક્તિનો કોઈ લાભ થતો નથી અને તમે પાપના ભાગી બનો છો અને ધર્મને બદનામી કરો છો. જેથી માટી બનાવટની નાની પ્રતિમાઓ લાવી ઘર આંગણે અથવા દરિયા ખાતે વિસર્જન કરી પ્રકૃતિની સાથે ધર્મ રક્ષણના કાર્યમાં સહભાગી બનો.
તેમ જણાવવામાં આવ્યું છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.